આ વખતે માર્ચ મહિનામાં ગરમી નહીં પરંતુ વરસાદ આવશે. જી હા, મેપના માધ્યમથી સમજીએ કે ક્યાં અને કેવી રીતે વરસાદ આવશે અને તે કઈ રીતે ખાના ખરાબી પણ કરી શકે છે. મેપના માધ્યમથી જ આપને સમજાવવાનો આપને પ્રયત્ન કરીશ કે આ ગુજરાતનો મેપ છે ને આપ જોઈ શકો છો કે જ્યાં આપને બ્લુઇશ કલર જેવો દેખાઈ રહ્યો છે, એટલે કે આછો જાંબલી કલર જ્યાં દેખાઈ રહ્યો છે ત્યાં વરસાદી વાવડ છે અને એ પણ માર્ચ મહિનામાં. માર્ચ એટલે કે શરૂઆતથી જ અહીંયા વરસાદી વાવડ જોવા મળી રહ્યા છે. એકથી ત્રણ તારીખ સુધી, એટલે કે પહેલી માર્ચથી લઈ અને ત્રીજી માર્ચ સુધી ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. ખાસ કરીને ગ્રીનિશ કલર જ્યાં જોવા મળી રહ્યો છે, આપ જોઈ શકો છો કે રાજસ્થાનમાં પણ સિસ્ટમ સક્રિય થયેલી છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છેલ્લા ઘણા સમયથી ભારતના કેટલાક વિસ્તારોની જે આબોહવા છે તેને બગાડી રહ્યા છે. કારણ કે ઘણી વખત આપણે જોયું છે કે જ્યારે ઠંડી પડવી જોઈએ ત્યારે ગરમી પડે છે અને જ્યારે વરસાદની પણ જરૂર હોય છે ત્યારે અચાનક જ પવન ફૂંકાતા હોય છે. પરંતુ આ વખતે પરિસ્થિતિ એવી છે કે ઠંડી પણ નહીં, ગરમી પણ નહીં, પરંતુ આવશે તો વરસાદ આવશે. તો ક્યાં વરસાદ આવશે? જ્યાં આપને આખો આ ગ્રીન કલર, વાદળી કલર, જાંબલી કલર દેખાઈ રહ્યો છે, આખું જે આ સર્કલ આપને જોવા મળી રહ્યું છે એ વિસ્તાર, એટલે કે ઉત્તર ગુજરાતનો આ વિસ્તાર છે, જેમાં સાંચોર સાઈડથી આવીએ તો ધાનેરા, પાલનપુર, થરાદ, પાટણ, વિસનગર, ખેડબ્રહ્મા, હિંમતનગર, આ તરફ મોડાસા, લુણાવાડા, દાહોદ, આ તમામ વિસ્તારો એવા છે અને દક્ષિણ ગુજરાત સુધી તેની અસર પણ કદાચ વર્તાઈ શકે છે. તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. તો ક્યાંક અહીંયા વરસાદ થશે તો અહીંયા વાદળો પણ બંધાશે. એટલે એવું નથી કે ફક્ત જો વરસાદ અહીંયા થાય તો પછી મધ્ય ગુજરાતમાં કોઈ અસર ન થાય અથવા તો સૌરાષ્ટ્રમાં કોઈ અસર ન થાય, પરંતુ દરિયાકાંઠાનો જે આ વિસ્તાર છે સૌરાષ્ટ્રનો અને કચ્છનો કેટલોક વિસ્તાર છે ત્યાં પણ તેની અસર થઈ શકે છે. એટલે એવું પણ બની શકે કે રણમાં પાણીની રેલમછેલ પણ જોવા મળે વરસાદ રૂપે. આ મેપ અત્યારે કંઈક આ જ રીતે જણાવી રહ્યો છે. ઉત્તર ગુજરાતના લોકોએ ખાસ સાચવવું પડશે એક તરફ, કારણ કે અત્યારે હવે આપણે જો વાત કરીએ તો હવે તો કેરીની સિઝન પણ આવશે અને કેરીની સિઝન આવતા પહેલાં અત્યારે જે ફ્લાવરિંગ આવવાનું હોય આંબા પર એ આવવાની શરૂઆત અત્યારે થતી હોય છે. તો સૌથી વધારે નુકસાન કેરીના પાકને આ વખતે થઈ શકે છે. જ્યાં જ્યાં કેરીનો પાક લેવામાં આવે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં લેવામાં આવતો હોય છે, તો એ વિસ્તારોમાં પણ જો વરસાદની અસર થઈ, વાદળ બંધાયા, તો પછી આંબા પર જે મોર આવ્યા છે ત્યાં રોગ આવી શકે છે અને પછી મોર ખરી પડે છે અને જેના કારણે પાક નથી આવતો. તો આ તમામ શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતનો આ વિસ્તાર આપ જોઈ રહ્યા છો, ત્યાં લુણાવાડાની આસપાસ, એટલે કે મધ્ય ગુજરાતનો આ વિસ્તાર છે, ત્યાં સૌથી વધારે ચિંતાજનક આ પરિસ્થિતિ છે. તારીખ ફરી એક વખત તમે નોંધી લો, તારીખ છે એક માર્ચથી ત્રણ માર્ચ. ત્રણ દિવસ એવા છે અતિ ગંભીર પરિસ્થિતિનો સામનો ગુજરાતે કરવો પડી શકે છે. એ પણ ગરમી નહીં હોય, ઠંડી નહીં હોય, આવશે તો વાદળો આવશે ને વાદળ વરસાદને પણ સાથે લઈને આવશે.